હેલો મિત્રો, progress kitchen માં આપણું સ્વાગત છે. આજે બનાવીશું આપણે ચોખાના પૌવાનો ચેવડો. તો તે માટે મેં અહીં 500 ગ્રામ જેટલા ચોખા લઈ લીધા છે. આ ચોખાને પહેલાં આપણે ચાળી લઈશું. આ ચોખાને ચાળવાથી તેમાં વધારાનો પાવડર કે કંઈ પણ હોય કચરું તે નીકળી જાય. તો આવી રીતે આપણે પહેલાં બધા ચોખાને ચાળી લઈશું. આપણા પૌવા ચડાઈને રેડી થઈ ગયા છે. તો હવે આપણે પહેલાં ચેવડા માટેનો મસાલો બનાવી લઈએ. ચેવડાનો મસાલો બનાવવા માટે આપણે એક મિક્સરની જાર લઈ લેશું. તેમાં નાખીશું આપણે 1 ચમચી સૂકા ધાણા, 1 ચમચી વરિયાળી, 1 ચમચી આખું જીરું, 1 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર. ચેવડાને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 1 ચમચી નાખીશું આપણે આમચૂર પાવડર, 1 ચમચી નાખીશું આપણે સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. અને પીસીને આપણે બારીક પાવડર બનાવી લઈએ. આપણો મસાલો પીલાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે બધી વસ્તુને તળવા માટે તેલ ગરમ મૂકી દઈએ. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે આમાં સિંગના દાણાને તળી લઈશું. આ રીતે સિંગના દાણા નાખી તેને ચમચીની મદદથી આ રીતે હલાવી અને તળી લઈશું. સિંગના દાણાને તમે થોડા અમથા તેલમાં સેલો ફ્રાય કરીને પણ નાખી શકો, પણ અત્યારે ચોમાસાની સિઝન છે તો આ રીતે આપણે તળીને નાખીએ તો એ લાંબો સમય માટે ક્રન્ચી રહે. તો આપણા સિંગના દાણા તળાઈ ગયા છે અને એ ચટકવા લાગ્યા છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. તો આ સિંગના દાણાને આપણે એક આ રીતની કાણાવાળી જારીમાં નિતારી લઈશું, જેથી એનું વધારાનું તેલ બધું નીતરી જાય. આવી જ રીતે હવે આપણે જે ડાળિયાની દાળ આવે છે તે લીધી છે, તેને પણ આપણે તળી લઈશું. જો આ ડાળિયાની દાળ તમારી પાસે ન હોય તો આની જગ્યાએ તમે ચણાની દાળને પલાળી અને પછી તેને કોરી કરી અને તેને પણ આ રીતે તળી શકો છો. આ ડાળિયાની દાળને તળાતા ખૂબ જ ઓછો સમય લાગે છે, એટલે એ ફટાફટ જ તળાઈ જાય છે. તો આપણે આ દાળ પણ હવે તળાઈ ગઈ છે. આપણે બધી જ વસ્તુને એક જારીમાં જ કાઢીશું, જેથી આમાંથી વધારાનું ઓઇલ બધું નીતરી જાય. હવે આમાં આપણે થોડુંક નાળિયેરનું આ રીતે મેં પતલી ચિપ્સ કરી લીધી છે, તેને આપણે તળી લઈશું. આ નાળિયેર સૂકું નાળિયેર હોય એટલે તેની ચિપ્સને તળાતા પણ ખૂબ જ ઓછો સમય લાગે છે, પણ એ થોડી ક્રન્ચી થાય ત્યાં સુધી એને તળાવા દઈશું. તો આપણું નાળિયેર પણ તળાઈ ગયું છે, તેને પણ આપણે સિંગના દાણા અને ચણાની દાળ સાથે કાઢી લઈશું. મેં અહીં 10થી 12 નંગ બદામને વચ્ચેથી બે ચીર કરીને લીધેલી છે, તેને આપણે તળી લઈશું.
આપણી બદામ તળાઈ ગઈ છે, તેને આપણે કાઢી લઈશું.
સ્ટાર્ટ.
હવે આપણે તે જ પ્રમાણે 10થી 12 નંગ કાજુના ફાડા લીધા છે, તેને પણ આપણે તળી લઈશું. કાજુ બદામની સાથે તમે સૂકી દ્રાક્ષ પણ નાખી શકો, તેનો ટેસ્ટ પણ ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે. આપણા કાજુ પણ તળાઈને રેડી થઈ ગયા છે, તેને પણ આપણે કાઢી લઈશું. અહીં મેં અડધો કપ જેટલા લીમડાના પાન લીધા છે. આ ચેવડામાં લીમડાના પાનનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે, તો હવે આપણે તેને પણ તળી લઈશું. આપણા લીમડાના પાન પણ તળાઈ ગયા છે, તેને પણ આપણે આ બધી જ વસ્તુની સાથે કાઢી લઈશું. આ બધી જ વસ્તુ તળાઈ ગઈ છે. હવે આ બધી જ વસ્તુને આપણે એક સાઈડ મૂકી દઈશું થોડીક વાર માટે. હવે આપણે ચોખાના પૌવાને તળી લઈશું. હવે આપણે ચોખાના પૌવાને તળવા માટે તેલને વધારે ગરમ થવા દેવાનું છે. ફૂલ તેલ ગરમ હોય તેમાં જ આપણે ચોખાના પૌવા તળીશું, જેથી તે ચોખાના પૌવા વધારે તેલ ન પી જાય અને એકદમ ફૂલી જાય. તો આપણું તેલ ફૂલ ગરમ છે, હવે તેમાં આપણે ચોખાના પૌવાને તળી લઈશું. ચોખાના પૌવાને તેલમાં નાખતા એ તરત જ ઉપર આવી જાય છે, એને ઝાઝી વાર તળાવા દેવાના નથી. આપણા ચોખાના પૌવા પણ તળાઈ ગયા છે. આવી રીતે આપણે બધા જ પૌવાને તળી લઈશું. આપણા બધા જ પૌવા તળાઈને રેડી થઈ ગયા છે અને આ રીતે જારીમાં રાખવાથી તેનું વધારાનું તેલ બધું પણ નીતરી જાય છે. હવે આપણે આપણા પૌવા અને સિંગદાણા અને દાળિયા બધી જ વસ્તુને એક મોટા વાસણમાં લઈ લઈશું. આ બધું આપણે હવે મિક્સ કરી દઈશું. થોડો થોડો ગરમ હોય ત્યાં જ આપણે એમાં હવે મસાલો નાખી દઈશું, જેથી મસાલો બધી જ વસ્તુ સાથે સારી રીતે ચીપકી જાય. જો બધી જ વસ્તુ ઠંડી થઈ જાય પછી આપણે નાખીએ તો મસાલો બધો ચેવડામાં તળિયે વયો જાય છે, એનો ટેસ્ટ આવતો નથી. હવે આ બધી જ વસ્તુને આપણે આવી રીતે મિક્સ કરી દઈશું. ગરમ ગરમ વસ્તુમાં નાખીએ તો જે આપણે હળદર કાચી નાખી હોય એનો ટેસ્ટ પણ કાચો આવતો નથી. હવે કોઈ નાના વાસણ કે આપણે દાળ વઘારવાનું જે વઘાર્યું હોય તેમાં આપણે 2થી 3 ચમચી તેલ ગરમ કરીશું ને તેલ ગરમ થાય એટલે આ રીતે એકદમ પતલા પતલા ઝીણા સમારેલા મરચાંને આપણે એમાં તળી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં આપણે આ મરચાંના ટુકડાને નાખીશું. એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું. તો તેમાં આપણે 1 ચમચી તલ નાખીશું.
અને આ વઘારને હવે આપણે આ રેડી કરેલા ચેવડા પર નાખી દઈશું. ફરીથી આને મિક્સ કરી લઈશું. હવે આ ચેવડા ઉપર આપણે દળેલી ખાંડ નાખી દઈશું. દળેલી ખાંડ છેલ્લે નાખવાની, કેમ કે આપણો ચેવડો ગરમ હોય ત્યાં આપણે એમાં ખાંડ નાખી દઈએ તો એ ખાંડ ઓગળવા માંડે. એટલે ખાંડ આપણો ચેવડો ઠંડો થાય પછી જ એમાં નાખવાની. આપણા ચેવડામાં આપણે જેટલો ગળ્યો ટેસ્ટ લાવવો હોય એ પ્રમાણે આપણે આમાં ખાંડ નાખવાની. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. તો આપણો ચેવડો બનીને રેડી થઈ ગયો છે. 500 ગ્રામ પૌવામાંથી આપણે અત્યારે 1 કિલો જેટલો ચેવડો તૈયાર થઈ ગયો છે. આ ચેવડાને તમે એકસાથે બનાવીને એક એક કન્ટેનરમાં ભરીને એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. આપણો ચેવડો હવે ઠંડો થઈ ગયો છે, તો આપણે હવે એને એક એરટાઈટ કન્ટેનરમાં ભરી લઈશું. ઘરમાં રહેલી વસ્તુમાંથી અને ખૂબ જ ઓછા ખર્ચમાં આપણો 1 કિલા જેટલો ચેવડો બનીને રેડી થઈ ગયો છે. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી આવી નવી ને નવી રેસીપી જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો.